ઉનાળાની ગરમીમાં ઠંડા ઠંડા જ્યુસ કે શરબત પીવા મળી જાય તો ખૂબ જ મજા પડી જાય. તો આજે હું આપ સૌને માટે 6 પ્રકારના હેલ્ધી અને ટેસ્ટી જ્યુસની રેસીપી લઈને આવી છું, જેમાં આપણે 3 ફ્રૂટ જ્યુસ બનાવીશું અને 3 આપણે શરબત બનાવીશું. તો આ 6 એ 6 પ્રકારના જ્યુસ એકદમ હેલ્ધી છે, કારણ કે અહીંયા આપણે ખાંડનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. એકદમ હેલ્ધી રીતે બનાવીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો ઇન્સ્ટન્ટ આપણા 6 પ્રકારના જ્યુસ બનાવવાની શરૂઆત કરી દઈએ. સમર જ્યુસ હોય એટલે ફુદીનાને તો કેમ ભૂલવો. તો આજે હું ફુદીનો મારા ઘરે ઉગાડેલો છે, એમાંથી હું થોડો ફુદીનો તોડી લઈશ. જો તમારે જાણવું હોય કે ફુદીનો ઘરે કઈ રીતે વાવવો તો કમેન્ટમાં જણાવજો, હું તેનો વિડીયો પણ જરૂરથી અપલોડ કરીશ. તો સૌથી પહેલાં આપણે અહીંયા કાચી કેરીનો જ્યુસ બનાવીશું. તો એના માટે આ રીતની મેં અડધી કાચી કેરી લઈ લીધી છે. એને છાલ ઉતારીને તૈયાર કરી લઈશું અને મોટા મોટા ટુકડામાં કાપી લઈશું. આ રીતની અડધી કેરીને મેં આ રીતે મોટા ટુકડામાં કાપી લીધી છે. અંદાજે જુઓ તો અડધો કપ જેટલી કાચી કેરી છે. તમારે જેટલો જ્યુસ બનાવો એ પ્રમાણે કાચી કેરી લઈ લેવાની છે. હવે એને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે આ બધા જ્યુસમાં સાકરનો ઉપયોગ કરવાનો છે, ખાંડનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. હવે એમાં આપણે સાકર ઉમેરી દઈશું. અહીંયા તમારી કાચી કેરી જેટલી ખાટી હોય એ પ્રમાણે તમારે સાકર લઈ લેવાની છે. ફ્રેશ ફુદીનાના પાન ઉમેરી દઈશું, 1 ચમચી સંચળ પાવડર અને ત્યારબાદ થોડું પાણી ઉમેરીને આપણે આનું જ્યુસ બનાવીને તૈયાર કરી લઈશું. બીજું પાણી આપણે બાદમાં ઉમેરીશું. જરૂર લાગે એટલું પાણી ઉમેરીને આપણે આનો જ્યુસ બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો હવે એને આપણે ગાળી લઈશું. મિક્સર જારમાં પણ થોડું પાણી ઉમેરીને આનો જ્યુસ લઈ લઈશું. હવે ગાળી લીધા બાદ આપણે એકવાર મિક્સ કરી દઈશું. આપણો આ જ્યુસ થોડો ગાઢો લાગે છે તો ઉપરથી હું બીજું 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશ ઠંડુ. તો એકદમ ટેસ્ટી આપણું આ કાચી કેરીનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તો એને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. ઉપરથી પુદીનાના પત્તી અને કાચી કેરીથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે ગાર્નિશ કરીને આપશો તો જ્યુસ પીવામાં તો ટેસ્ટી લાગે જ છે, પરંતુ જોવામાં પણ એટલા જ રિફ્રેશિંગ લાગે છે અને મજા પડી જાય છે. તો હવે આપણે ગોળનું શરબત બનાવી લઈએ. તો અહીંયા મેં 3 ચમચી દેશી ગોળ લઈ લીધો છે. આ ગોળનું શરબત પણ એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી છે. ગોળ ઉમેર્યા બાદ આપણે એક નાનો ટુકડો આદુનો ઉમેરીશું. તમને તીખું જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે આદુ વધારે ઓછું કરી શકો છો. અડધી ચમચી સંચળ પાવડર અને થોડા પુદીનાના પાન પણ ઉમેરી દેવાના છે. હવે જરૂર મુજબ પાણી ઉમેરીને આનો આપણે જ્યુસ બનાવીને તૈયાર કરી લઈશું. હવે આપણે ગળણીની મદદથી ગાળી લઈશું આ મિશ્રણને. જે રીતે આપણે શેરડીનો જ્યુસ પીતા હોય છે એ રીતનો ટેસ્ટ આવે છે. અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે એમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરીને આને એડજસ્ટ કરી લેવાનું છે. જે રીતનું તમને ગળ્યું પસંદ હોય એ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો તમે.
તો એકદમ ટેસ્ટી આપણું આ ગોળનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો એને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. ઉપરથી પુદીનાની પત્તી અને લીંબુથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે લીંબુની સ્લાઇસને વચ્ચેથી કટ લગાવીને આ રીતે ગાર્નિશ કરી લેવાનું છે. તો એકદમ ટેસ્ટી આપણું ગોળનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે નોર્મલ વરિયાળી અને લીંબુનું શરબત બનાવતા હોઈએ છીએ એ બનાવી લઈશું. તો એના માટે 2 ગ્લાસ પાણી લઈ લઈશું અને આપણે સાકરનો પાવડર તૈયાર કરી લીધો છે, તો એ ઉમેરીશું. તો અહીંયા હું 4 ચમચી જેટલો ઉમેરી દઈશ. આ લીંબુ વરિયાળીનું શરબત ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તડકામાં ઠંડક આપે છે. અહીંયા હું વરિયાળીના પાવડર 2 ચમચી જેટલો ઉમેરી દઈશ. હવે 1 ચમચી સંચળ પાવડર ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. આ જ્યુસને આપણે બાદમાં ગાળી લેવાનું છે, તો અત્યારે હું લીંબુ ઉમેરી દઈશ. એકવાર મિક્સ કરી દઈશું. હવે આ શરબતને આપણે ગાળી લઈશું, જેથી કરીને લીંબુના બિયા, વરિયાળીનું કચરું હોય એ રહી જશે. તો એકદમ ટેસ્ટી આપણું લીંબુ અને વરિયાળીનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો એને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. ઉપરથી ફુદીનાની પત્તી અને લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરી લઈશું. લીંબુ અને વરિયાળીનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. હવે તરબૂચનું જ્યુસ બનાવવા માટે અહીંયા અમે 500 ગ્રામ તરબૂચ લઈ લીધા છે. હવે એને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. તરબૂચના બિયા કાઢી લેવાના છે. હવે અહીંયા બધા જ્યુસ આપણે ખાંડના ઉપયોગ વગર બનાવવાના છે, એકદમ હેલ્ધી રીતે. તો અહીંયા મેં સાકર લઈ લીધી છે. આ રીતની આખી સાકર લઈ લેવાની છે. તરબૂચ જેટલું ગળ્યું હોય એ પ્રમાણે તમારે સાકર ઉમેરી દેવાની છે. તો આ રીતે મેં 3 ગાંગડા સાકરના ઉમેરી દીધા છે. થોડા ફ્રેશ ફુદીનાના પાન ઉમેરી દઈશું. ફ્રેશ ફુદીનો હોય તો આપણા જ્યુસ એકદમ ટેસ્ટી બનશે અને રિફ્રેશિંગ લાગે છે. 1 ચમચી સંચળ પાવડર અને અડધા લીંબુનો જ્યુસ ઉમેરી દઈશું, જેનાથી આપણો આ તરબૂચનો જ્યુસ એકદમ ટેસ્ટી બનશે. થોડા બરફના ટુકડા ઉમેરીને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું, તો આપણો તરબૂચનો જ્યુસ બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે તરબૂચનો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે ગળણીની મદદથી ગાળી લઈશું, જેથી કરીને કોઈ પણ બિયા રહી ગયા હોય અથવા તો ફુદીના પાન રહી ગયા હોય તો આ રીતે ગળણીની મદદથી ગાળી લઈશું તો કચરો જે હોય એ રહી જશે. તો આ રીતના મેં તરબૂચના જ્યુસને ગાળી લીધો છે. તો એકદમ ટેસ્ટી આપણું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તરબૂચ આપણું લાલ હોય એટલો જ આપણો આ જ્યુસનો કલર લાલ આવે છે. અહીંયા કોઈ પણ જાતના આપણે કલરનો ઉપયોગ નથી કર્યો. તો જ્યુસને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું અને ઉપરથી ફુદીનાના પત્તા અને તરબૂચના એક ટુકડાથી ગાર્નિશ કરી લઈશું. તો તમે આ રીતે ગાર્નિશ કરીને આપશો તો ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો એકદમ ટેસ્ટી તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે લીલી દ્રાક્ષનું જ્યુસ બનાવી લઈએ. તો લીલી દ્રાક્ષનું જ્યુસ બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ જેટલી દ્રાક્ષ લઈ લીધી છે. હવે એમાં આપણે સાકર ઉમેરી દઈશું. અહીંયા તમારી દ્રાક્ષ કેટલી ખાટી છે એ પ્રમાણે તમારે સાકર લઈ લેવાની છે. 1 ચમચી સંચળ પાવડર અને થોડા ફ્રેશ પુદીનાના પાન ઉમેરી દઈશું.
ફુદીનાનો ટેસ્ટ બધા જ્યુસમાં ખૂબ જ સરસ આવે છે, એકદમ રિફ્રેશિંગ ટેસ્ટ આવે છે. બરફના ટુકડા ઉમેરીને આપણે આ જ્યુસ બનાવીને તૈયાર કરી લઈશું અને એને પણ ગાળી લઈશું. બધા જ્યુસને સરસ રીતે ગાળી લેવાના છે. હવે અહીંયા થોડું જ્યુસ મને ગાઢું લાગી રહ્યું છે, તો હું થોડું પાણી ઉમેરી દઈશ અને આપણે આ જ્યુસને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. ઉપરથી ફુદીનાના પત્તા અને એક દ્રાક્ષને વચ્ચેથી આ રીતે કાપો કરીને સર્વિંગ કરી લઈશું. તો આ રીતે દેખાવમાં સુંદર લાગે છે અને ટેસ્ટી પણ લાગે છે આ જ્યુસ. હવે આપણે સંતરાનો જ્યુસ બનાવી લઈએ. તો એના માટે મેં બે મોટા સંતરા લઈ લીધા છે. એને આ રીતે જ્યુસ કાઢી લેવાનો છે. તમારે જેટલું જ્યુસ બનાવવું એ પ્રમાણે તમારે સંતરા લઈ લેવાના છે. તો અહીંયા આપણો આ જ્યુસ બનીને તૈયાર થઈ જાય છે. હવે એને આપણે ગાળી લેવાનો છે. બે સંતરામાંથી આ રીતે એક કપ જેટલો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એને આપણે ગાળી લઈશું. 2 ચમચી જેટલી સાકર ઉમેરી દઈશું. અડધી ચમચી સંચળ પાવડર અને થોડા બરફના ટુકડા ઉમેરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણો આ સંતરાનો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. જ્યુસ ઉમેરીને આપણે ઉપરથી ફુદીનાની પત્તી અને સંતરાના એક ટુકડાથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે દેખાવ પણ સુંદર લાગે છે, એકદમ પીવાની પણ મજા આવે છે. તો અહીંયા આપણા 6 પ્રકારના ઇન્સ્ટન્ટ સરબત અને જ્યુસ બનીને તૈયાર થઈ ગયા છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા રેસીપી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.